પાલનપુર ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ. સહકારી સંસ્થાઓએ વેલ્યુ એડિશન તરફ આગળ વધવું જોઈએ: મંત્રી જગદીશ વિશ્વકર્મા. International Year of Cooperative સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકાર રાજ્ય મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં તથા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિમાં બનાસ ડેરી પાલનપુર ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના સફળ નેતૃત્વમાં દેશ અને રાજ્યના સહકાર ક્ષેત્ર વધુ મજબૂત બની રહ્યું છે. સહકાર ક્ષેત્રે સમગ્ર દેશમાં ગુજરાત અગ્ર હરોળમાં પહોંચ્યું છે. સહકાર ક્ષેત્રે તમામ વ્યવસ્થાઓ તથા પ્રવૃત્તિઓ ઊભી કરાઈ રહી છે. મંત્રીએ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં સહકારી માળખાની વિવિધ પ્રવૃત્તિઓ વધુ મજબૂત બને છે તે જરૂરી છે. મંત્રીએ જણાવ્યું હતું કે વધુમાં વધુ ખેડૂતો, પશુપાલકો, એપીએમસીના વેપારીઓ સહકારી બેંક સાથે જોડાય તે જરૂરી છે. ડિજિટલ ટ્રાન્ઝેક્શનની સંખ્યામાં વધારો થાય, માઇક્રો અને રૂપે એટીએમ થકી નાણાં ઉપડે, સહકારી મંડળીઓમાં જન ઔષધિ કેન્દ્ર, સીએસસી સેન્ટર, ધિરાણ સહિતની પ્રવૃત્તિઓ વધે તે જરૂરી છે. બનાસ બેંકની નવીન શાખાઓ ખુલે, તમામ વેપારીઓ સહકાર ક્ષેત્ર થકી આગળ વધે તે મુજબની કામગીરી કરવામાં સૂચન કરાયું હતું. મંત્રીએ જણાવ્યું કે નાગરિકોની આવકમાં વધારો કરી શકીએ તથા સ્થાનિક રોજગારીમાં વધારો થાય તે હેતુથી સહકારી સંસ્થાઓએ વેલ્યુ એડિશન તરફ આગળ વધવું જોઈએ. એપીએમસી દ્વારા વેલ્યુ એડિશન કરીને પોતાની પ્રોડક્ટ માર્કેટમાં વહેંચવી જોઈએ. મંત્રીએ સહકાર ક્ષેત્રે બનાસકાંઠા જિલ્લાની નોંધપાત્ર કામગીરીને બિરદાવી હતી તથા સહકાર ક્ષેત્રે બનાસકાંઠા વધુ મજબૂત બને તે મુજબની કામગીરી કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે બનાસ બેંક અને જિલ્લા સહકારી મંડળીઓ અંગે પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું. સહકારી આગેવાનોએ મંત્રી અને મહાનુભાવો સાથે સંવાદ સાધ્યો હતો. આ સમીક્ષા બેઠકમાં રાજ્ય સહકારી બેંકના chairman Ajay Patel, Gujarat cooperative milk marketing ફેડરેશનના chairman Ashok Chaudhary, સહકાર સચિવ સંદીપકુમાર, રાજ્ય રજિસ્ટ્રાર એમ પી પંડ્યા તેમજ તમામ એપીએમસીના ચેરમેન સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને સહકારી ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.